સુરતના પુણાગામ વિસ્તારમાં એક 4 વર્ષના બાળકનું તાવ આવ્યા બાદ મોત નીપજ્યું હતું, જેને લઈ આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે.
સુરતમાં રોગચાળાએ માથું ઉચક્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રોગચાળામાં વધુ એકનું ભોગ લેવાયો છે. સુરતના પુણાગામ વિસ્તારમાં એક 4 વર્ષના બાળકને તાવ આવતા ખાનગી હોસ્પિટલ બાદ સિવિલમાં ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન 4 વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું હતું. છેલ્લા 4-5 દિવસથી બાળકને તાવ આવતો હતો. હાલ તો બાળકનું તાવ આવ્યા બાદ મોત નીપજતા આરોગ્ય તંત્ર પર દોડતું થઈ ગયું છે.
તમારું નામ જણાવો ને શું ઘટના બની?
મારું નામ ચૌહાણ સંદીપ અને મારા છોકરાનું નામ રુદ્ર ચૌહાણ. પેલા પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યાંથી એમ કીધું કે સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ. 2 દિવસ એને તાવ આવતો હતો, એટલા માટે સવારમાં બે ઉલટી થઈ લોહીની, એટલા માટે અમે પ્રાઇવેટમાં લઈ ગયા, તે પછી એને સિવિલમાં મોકલ્યા, બરોબર. અને અહીંથી મૃત જાહેર કર્યો છે.
કેટલા વર્ષનો હતો?
4 વર્ષનો, 4 વર્ષનો.
કોઈ ગંભીર બીમારી વગેરે?
નહીં, પેલા તો કઈ બીમારી નહીં હતી, બસ આ 2 દિવસ તાવ આવ્યો એ જ બીમારી.